મને ખુલે ધમકીઓ આપે છે ભડાકો કરીને ઉડાડવાની ધમકીઓ મારા ફોન નંબર વાયરલ કરે ક્રાઇમ બ્રાન્ચ ને જો ઇન્વેસ્ટિગેશન કરવામાં ચાર ચાર પાંચ પાંચ મહિના લાગે તો મને એમ લાગે છે કે આ તો આત્મ કરવું પડે ડિપાર્ટમેન્ટ ને કે આટલું લેથાર્જિક કેમ છે ડિપાર્ટમેન્ટ સેન્સિટિવ નથી થતી એફઆઈઆર નથી લેતી મારા જેવા મહિલાની જે સશક્ત હમને સમાજ થી એવા અસામાજિક તત્વો ધમકીઓ આપે ને એમાં બી પોલિટિકલ નેતાઓ ધમકીઓ આપે તો અમારે કોની પાસે જવાનું એસપી સાહેબને એના પછી મેં

મારા ફોન વાયરલ કરે છે રજૂઆત હેલ્પ કરો દોષીઓ ઉપર કારવાહી કરો ચૌદ અગિયાર નું ચોવીસ બે હાજર ચોવીસ પતિ કહ્યું બે હજાર પચીસ ચાલુ થઈ ગયું બે હાજર પચીસ બી માર્ચ મહિનો પણ પતવા આવ્યો છે મેં થોડાક દિવસ પહેલા આરટીઆઈ કરી આરટીઆઈમાં પણ મને ચિંતન કરવું પડે ડિપાર્ટમેન્ટને કે આટલું લેથાર્જિક કેમ છે ડિપાર્ટમેન્ટ શું કારણ છે કે ગુજરાતમાં ક્રાઇમ આટલા વધી ગયા છે જયારે એક મહિલા સન્માન અને સુરક્ષાના વિષયમાં પોલીસ સેન્સીટીવ નથી થતી એફઆઈઆર નથી લેતી મારા જેવા મહિલાની જે સશક્ત છે જે ભણેલી ગણેલી છે જે સામાજિક કાર્યકર્તા છે જે લવજીહાથ ભૂમિ અતિક્રમણ ધર્માંતરણ વક બોર્ડ આ બધા વિષયોમાં ઘણા વર્ષોથી કાર્ય કરે છે ને એવું નથી મેં સરકારને બી એટલી જ મદદ કરી છે આ બધા વિષયોમાં છતાં પણ જ્યારે હમને સમાજથી એવા અસામાજિક તત્વો ધમકીયું આપે ને એમાં બી પોલિટિકલ નેતાઓ ધમકીયું આપે તો અમારે કોની પાસે જવાનું એસપી સાહેબને એના પછી મેં છેલ્લા પાંચ મહિનામાં મેં પાંચ ધક્કા ખાધા એસપી સાહેબને મેં ફોન બી કર્યો અને ફોન કરીને મેં એસપી સાહેબને ને પૂછ્યું બી કે સર આમાં કઈ થયું છે ફર્ધર કાંઈ ઇન્વેસ્ટિગેશન થઈ કાંઈ અપડેટ હોય તો આપો બે બે એક વાર એસપી સાહેબે મને આમ કીધું હશે તો કહેશો ત્રીજી વારમાં મારા કોલમાં એસપી સાહેબે મને આવી રીતના કીધું કે તમે ફોન ન કરો કાંઈ પણ અપડેટ હશે તો અમે તમને કહેશું હવે મારે એટલું જ કહેવાનું છે કે તમે મને ન્યાય અપાવો હર્ષભાઈએ કાલે જાહેરાત કરી છે એમને કીધું છે કોઈ પોલીસ કામ ન કરે તો મને કહેજો એટલે મેં એમને કીધું છે ને આઈ હોપ કે હવે હર્ષભાઈ મને આમાં ન્યાય અપાવે